હમણાં અહીંયા બોટલ છે ને, આમાં કઈ છે નહીં બીજું.
મારું નામ છે ડાભી નિલેશભાઈ પોપટભાઈ,
નિલેશભાઈ, ક્યાં રહ્યો તમે?
તણસા રાજપરા.
શું બનાવ બન્યો હતો?
એમાં એવું છે સાહેબ, બે દિવસથી બે વ્યક્તિ આવે છે અને ઘરે હેરાન કરે છે.
કેસ દાખલ કરવાનો ઓલો.
આગળિયા ખકડાવે ને ગાડી આવીને હોર્ન મારે અને ગાડી ફૂલ કરે અને રેસ આપે અને ખોટી રીતે હેરાન કરે છે. અને એક મારી બેન છે મારીથી નાની, એની શરતી કરે છે.
કે કોણ કોણ છે એ વ્યક્તિ?
નામ છે ગોપાલભાઈ મકવાણા મકવાણા ધુડાભાઈ, એકનું નામ છે રાહુલ. અને મોઢે મોરું બાંધીને આવે અને માથે ઓલું ટોપી બાંધીને આવે, ઓળખાય નહીં એવી રીતે.
કેટલા ટાઈમથી આ હેરાન કરવામાં આવતા?
ઘણા સમયથી હેરાન કરે છે અને ત્રણ દિવસ તો બહુ જ હેરાન કરે છે.
અગાઉ કાંઈ તમારે માથાકૂટ થયેલી?
ને અગાઉ કાંઈ નહીં, અગાઉ કાંઈ નહીં સાહેબ.
અત્યારે કેટલા લોકોને તમને ઈજા થઈ છે?
ત્રણ જણાને સાહેબ પાઇપ વડે અને ધોકા વડે અને છરી વડે હુમલો કર્યો.
એ લોકો પાસે શું શું હતું?
પાઇપને ધોકા ને છરીને એવું છે.